જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ જેસીબીના બકેટ ચોરી કરનાર આરોપીઓને પકડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી JP road surveillance squad. JP road police station હદ વિસ્તારમાં થયેલ જેસીબીના બકેટ ચોરી કરનાર આરોપીને પકડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી જેપી રોડ સર્વેલન્સ સ્કોડ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એવી કાટકડ સાહેબ, ડી ડિવિઝન, વડોદરા શહેરનાઓના માર્ગદર્શન હેઠળ police inspector S M Sagar, JP road police station નાઓની સીધી દોરવણી હેઠળ તારીખ 5મી માર્ચ 2025ના રોજ ફરિયાદીના જેસીબીનું બકેટ કોઈ અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી નાસી ગયેલ હોય, જે આધારે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે ગુના દાખલ થતાં પોલીસ સ્ટાફના માણસોને ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી સૂચના કરતા પોલીસ સ્ટાફના માણસો ચોરી કરનાર અજાણ્યા ઇસમોની વોચ તપાસમાં રહીને તથા હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અન્ય લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ તથા અન્ય લોકરક્ષક હરદેવસિંહ તખુભાનાઓની સંયુક્ત બાતમીના આધારે ગણતરીના કલાકોમાં ચોરી કરનાર બે ઇસમોને પકડી પૂછપરછ કરતા ચોરી કરેલાની કબૂલાત કરી ચોરીનો મુદ્દામાલ ભંગારનો ધંધો કરતા ઇસમને વેચેલો હોય, જે આરોપીઓને સાથે રાખી જેસીબીનું બકેટ રાખનાર ઇસમની તપાસ કરતા જે ઇસમ મળી આવેલ અને જેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી આવેલ હોય, જે ત્રણેય ઇસમોને ઝડપી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલવામાં આવેલ છે, જે આરોપીઓ વિરુદ્ધમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓના નામ અને સરનામા: મોહમ્મદ મજીદ સાદિકભાઈ બંજારા, ઉંમર વર્ષ 24, રહેઠાણ C 78, Muzammil park, પત્રકાર ચાર રસ્તા પાસે, તાંદલજા, વડોદરા શહેર. ઇન્સાદ લિલ્લાહી બંજારા, ઉંમર વર્ષ 24, રહેઠાણ બ્લોક નંબર 1, રૂમ નંબર 101, પત્રકાર કોલોની, તાંદલજા, વડોદરા શહેર. અબ્દુલ અયુબભાઈ મલિક, રહેઠાણ મકાન નંબર 21, ચિસ્તિયા નગર, સ્ટ્રીમ ગેલેક્સીની સામે, એકતાનગર, તાંદલજા, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector Shri S M Sagar સાહેબ, ASI Kiritsinh Becharsinh, head constable Virambhai Bannubhai, head constable Kirankumar Mavsibhai, police constable Bhagirathsinh Dasharathsinh અને લોકરક્ષક હરદેવસિંહ તખુભા અને લોકરક્ષક અનિરુદ્ધસિંહ મનુભાઈ નાઓએ સારી એવી કામગીરી કરેલ છે.